આજે આપણે છાશનો મસાલો અને રેસ્ટોરન્ટમાં મળે તેવી મસાલા છાશ બનાવશું. ઉનાળામાં હેલ્થ માટે મસાલાવાળી છાશ ખૂબ જ ગુણકારી હોય છે. અને હા ફ્રેન્ડ્સ, જો મારા ચેનલ પર નવા હો અને તમારે નવી નવી રેસીપીઓ જોવી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. પહેલાં આપણે બનાવશું છાશનો મસાલો. એના માટે એક વાટકી ધાણા લીધેલા છે અને જે માપનું આપણે વાટકી લીધી હોય તેનો અડધી આપણે જીરું લેશું અને ત્રીજા ભાગની વરિયાળી, અજમો 2 ચમચી જેટલો અને 10-12 મરી. આમાં તમે માપ ઓછું વધારે લઈ શકો છો. જો તમારે ઓછું બનાવવું હોય મસાલો તો નાની વાટકી અને વધારે બનાવવો હોય તો મોટી વાટકીનું મેઝરમેન્ટ લેવાનું. પણ પછી જે વાટકી આપણે ધાણા લીધું હોય તેનું અડધું જીરું લેવાનું, ત્રીજા ભાગનું વરિયાળી લેવાની અને અજમો તમે તમારા ટેસ્ટ અનુસાર લઈ શકો. ધીમા તાપે આપણે 1.5-2 મિનિટ જેટલું શેકી લેવાનું છે. આ રીતે ધાણા આપણા આંગળીથી તૂટી જાય એ રીતે આપણે શેકવાનું છે. થોડી સ્મેલ આવે એટલે ચેક કરી લેવાનું આપણે. આને બ્રાઉન જેવા કરવાના નથી. આ રીતે એનો કલર ચેન્જ ના થાય ને એટલા આપણે એને શેકવાના છે ધીમા તાપે. ફૂલ તાપમાં શેકશું તો બ્રાઉન થઈ જશે. થોડા ફુદીનાના પાન લઈશું, એ તમે તમારા ટેસ્ટ મુજબ લઈ શકો છો, વધારે ઓછા. અને લીમડાના પાન એડ કરશું. આ બંને પાણીથી ધોઈ સાફ કરીને 1 કલાક તડકે સૂકવી દેવાના છે અને પછી આપણે આ રીતે ધીમી ફ્લેમમાં થોડીવાર શેકી લઈશું. લીમડાના પાન ચેક કરી લઈએ. જો આ રીતે એનો ભૂકો થઈ જાય છે એટલે સમજી લેવું કે પાન શેકાઈ ગયા છે. હવે આપણે એને ઠંડા થવા રાખશું. આ જે મસાલો આપણે શેક્યો હતો એ પણ ઠંડો થવા રાખ્યો હતો, હવે ઠંડુ થઈ ગયું છે તો આપણે એને મિક્સરમાં પીસી લઈશું. મસાલો અને લીમડા અને ફુદીનાનું પાન પણ આપણે આમાં એડ કરી દઈશું અને આને આપણે પલ્સ મોડમાં પીસવાના છે. પલ્સ મોડમાં પીસવાથી એનું ટેક્સચર એકદમ સરસ સૂકું સૂકું રહે છે, ભીનાશ જેવું નથી રહેતું, જેના લીધે આપણે 12 મહિના સુધી આ મસાલો સ્ટોર કરી શકીએ. હવે મસાલામાં આપણે 1 ચમચી હિંગ અને ત્રીજા ભાગનું જે માપની વાટકી લીધી હોય એને ત્રીજા ભાગનું સંચર એડ કરવાનું છે અને 1 ચમચી જેટલું મીઠું એડ કરવાનું છે. અને આપણે એને મિક્સરમાં પાછું 2-3 આટા ફેરવી લઈશું, જેના લીધે એકદમ બધો મસાલો મિક્સ થઈ જાય એની સાથે. જો આ રીતે આપણો મસાલો હવે રેડી થઈ ગયો છે, આપણે એક બાઉલમાં કાઢી લઈશું. મસાલામાં સંચરનું ને મીઠાનું પ્રમાણ બરાબર હોય ને તો ઉપરથી મીઠું આપણે એડ કરવાની જરૂર ના રહે છાશમાં. નહીંતર ઘણીવાર એવું થાય છે કે છાશ મોરી લાગે તો આપણે ઉપરથી મીઠું પાછું એડ કરતા હોઈએ છીએ. આ રીતે મસાલો બનાવશો ને તો એડ કરવાની જરૂર નહીં પડે. જો તમારા ઘરમાં છાશમાં મીઠું વધારે બધા એડ કરતા હોય તો 1 ચમચી વધારે મીઠું એડ કરીને તમે આ મસાલો બનાવી શકો છો. હવે આ મસાલાને આપણે કાચના કન્ટેનરમાં ભરી લઈશું.
આ મસાલો 12 મહિના સુધી આપણો એવો ને એવો રહેશે, કાંઈ જ નહીં થાય એમાં. આ રીતે આપણે ભરીને રાખી દઈશું. અને હવે આપણે બનાવશું છાશ, મસાલાવાળી છાશ. એના માટે આપણે જે મસાલાવાળું બાઉલ છે એમાં જ એક મરચું કટ કરીને એડ કર્યું છે અને 10-12 જેટલા ફુદીનાના પાન એડ કરવાના છે. એ આપણે ક્રશ કરી લઈશું. તમને આખા ભાગા અધકચરા જેવા ભાવે તો એવા ક્રશ કરવાના છે ને વધારે પીસેલા ભાવે તો એવા ક્રશ કરવાના છે. અને અહીંયા મારી પાસે છાશ ઘરે બનાવેલી જ હતી તો મેં 2 ગ્લાસ છાશ એડ કરી છે. જો તમારી પાસે છાશ ના હોય તો તમે એક વાટકી દહીં અને એમાં થોડું પાણી એડ કરીને પીસી શકો છો. આ રીતે એને પીસી લેવાથી મસાલો અને છાશ એકબીજામાં સરસ ભળી જાય છે અને ટેસ્ટ બહુ સારો આવે છે. હવે આપણે સર્વ કરી લઈશું મસાલાવાળી છાશ. એના માટે આપણે ગ્લાસમાં એક એક ચમચી છાશનો મસાલો એડ કર્યો છે અને બરફના ટુકડા એડ કરશું. ઉનાળામાં આપણને બપોરના ટાઈમે ઠંડી ઠંડી મસાલાવાળી છાશ મળે તો ખૂબ જ મજા આવી જાય છે. બહારના કોલ્ડ ડ્રિંક્સ પીવા એના કરતાં આ રીતે ઘરની મસાલાવાળી ઠંડી છાશ પીવી હેલ્થ માટે પણ સારી છે અને ઠંડક પણ મળે છે. અને છાશના મસાલામાં આપણે જે બધા મસાલા એડ કર્યા છે એ આપણી પાચન શક્તિ માટે ખૂબ જ સારા છે. એટલે આ મસાલાવાળી છાશ પીવાથી ઘણા બધા ફાયદાઓ છે આપણા શરીરમાં. આમાં મરચાંનું ને ફુદીનાનું પ્રમાણ તમારે તમારી ક્વોન્ટિટીમાં એડ કરી શકો છો. વધારે મસાલાવાળી ભાવતી હોય તો વધારે એડ કરી શકો અને ઓછા મસાલાવાળી ભાવે તો ઓછું પણ મરચું ને ફુદીનો એડ કરી શકો છો તમે. જો આ રીતે આપણે છાશને ગાર્નિશ કરીએ છીએ, કેટલી મસ્ત લાગે છે. નાના બાળકોને અને મોટાઓને બધાને બહુ જ ભાવશે. અને એમાંય તે વળી બહારથી તડકામાંથી કોઈ ઘરે આવે ને એમાં તમે એને આ છાશનો ગ્લાસ હાથમાં આપો તો એમની ગરમી તરત ભાગી જાય છે. તો ફ્રેન્ડ્સ, આ વિડીયો કેવો લાગ્યો એ તમે મને કમેન્ટ બોક્સમાં જરૂર લખીને કહેજો. અને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. આગળ મળશું નવી રેસીપી લઈને નવા વિડીયોમાં. ત્યાં સુધી bye bye, take care, thank you.